બે સંતાનોના પિતા એવા હોમ ગાર્ડે સાથે દુષ્કર્મ આચરતા પંથકમાં ચકચાર મચી ગઈ હતી ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે સગેરાના પિતાએ ફરિયાદ નોંધાવી હતી બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચમાં બે સંતાનોના પિતા એવા સી ડિવિઝનના હોમ ગાર્ડે પંદર વર્ષોની એક સગેરા સાથે દુષ્કર્મ આચરી તેના વિડીયો ઉતારી તેને બ્લેકમેલ કરતો હતો ઘટનાની જાણ પરિવારને થતા તેમણે બનાવ સંદર્ભે એ ડિવિઝન પોલીસ મથકે હોમગાર્ડ સામે ફરિયાદ નોંધાવી હતી ભરૂચ શહેરના એક વિસ્તારમાં હતી પંદર વર્ષની એક સગીડાના ગૌરી વ્રત પૂર્ણ થયાના બે ત્રણ દિવસ બાદથી ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હૈમંત સુરેશ રાણા તેનો પીછો કરતો હતો દરમિયાનમાં છડીનોમના દિવસે સગીડા બપોરના ત્રણેક વાગ્યે તેના દાદીના ઘરે હતી તે વેળાએ તે વોશરૂમમાં જઈને આવ્યા બાદ નાસ્તો કરવા માટે ડબ્બો ખોલી રહી હતી તે વેળાએ હૈમંત ત્યાં આવી પહોંચ્યો હતો તેણે તેને પાછળથી પકડી લઈ તેના કપડાં ઉતારી તેની સાથે શારીરિક છેડખાની કરી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું તેની સાથેના અંગતપણોનો વિડીયો ઉતારી સગીડાને મોબાઈલમાં મોકલી તેને બ્લેકમેલ કરવા સાથે તેના માતા પિતાને મારી નાખવાની ધમકીઓ આપતો હોવાનો આક્ષેપ કરાયો છે દરમિયાનમાં પરિવારને જાણ થતા સગીડાના પિતાએ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે ગત બાવીસ સપ્ટેમ્બરને સાંજે આઠ કલાકે આ કેસની માહિતી મળી હતી પંદરે એક વર્ષની સગીર બાળા તેના ઘરમાં એકલી હતી તે સમયે તેની એકલતાનો લાભ લઈ તેની સામે જ રહેતો એકતાલીસ વર્ષનો હેમંત રાણા નામના યુવક આ સગીરાના ઘરમાં ઘૂસી ગયેલો એને પકડી લીધેલી એને બળજબરીપૂર્વક એના કપડાં ઉતારી એની સાથે દૃષ્કૃત્ય કરેલું તે મતલબની ફરિયાદ ગઈકાલે ભરૂચ શહેર એ પોલીસ સ્ટેશન આવતા ભરૂચ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગડરિયાએ ગુનાની ગંભીરતા સમજી લઈ તાત્કાલિક ગુનો રજિસ્ટર કરેલો એની તપાસ આઈયુસીએ ડબલ્યુના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરમટાનાઓને સોંપવામાં આવેલી ગુનાની તપાસ કરી તાત્કાલિક ધોરણે આરોપીને ગુનાના કામે પકડી લઈ અને ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે